21મી જૂન 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ Arvalli જિલ્લામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉજવણી કરાશે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને લઈને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતા જેવી ગંભીર સમસ્યા માટે ચિંતા વ્યક્ત કરી હતી, જેને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભા સત્રમાં આ વર્ષને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત તરીકે જાહેર કર્યું છે. જેના ભાગરૂપે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની theme Yog for one earth one health તેમજ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત 21મી જૂન 2025ના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. Arvalli જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર ખાતે થવાનો છે. મોડાસા પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાનારા યોગ દિવસની ઉજવણીમાં અંદાજિત 2500 જેટલા લોકો જોડાશે. Arvalli જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને યોગ દિવસની ઉજવણીમાં જોડાવા માટે અપીલ કરી છે.
જે રીતે આપ બધાને વિદિત છે કે સંયુક્ત રાષ્ટ્રે 2014માં 21 જૂન દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એમને ઉજવવામાં આવી રહ્યું છે. આપને માનનીય વડાપ્રધાનશ્રીના વિઝનના ભાગરૂપે આપને આ કામ કરી રહ્યા છે. આ વખતે પણ 21 જૂન 2025ના દિવસે જિલ્લા કક્ષાના Arvalliના કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે યોજવામાં આવી રહ્યું છે અને તાલુકા કક્ષા પણ દરેક તાલુકામાં વિવિધ સ્થાનો પર આ પ્રોગ્રામ યોજવામાં આવશે. મારી બધા ગામજનો અને નાગરિકોને આ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને અને યોગા કરો અને આ યોગા દિવસનો લાભ લો. આ વખતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની થીમ છે Yog for one earth one health અને સાથે સાથે આપને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમાં જોડ્યું છે મેદસ્વીતા મુક્ત ગુજરાત. એટલે આરોગ્ય જે છે આ આપને જિંદગીના એક ખૂબ મહત્વપૂર્ણ પાસા છે. એના ઉપર આવો આપને બધા મળીને 21 જૂન સવારે 5:30 વાગે આપથી અપીલ છે કે આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરો અને આપને બધા મળીને યોગનો અભ્યાસ કરીએ.
जैसे कि सभी जानते हैं कि इस दफ़े जो 11th internationalyogaday है वो 21 जून को मनाया जा रहा है, जिसका जो मोटो है, जो थीम है, Yoga for all, for one earth one health, वो थीम के अनुसंधान में 5:30 बजे सुबह हमारा जो पुलिस मोडासा हेडक्वार्टर ग्राउंड है उसमें हमारा योगा का आज आयोजन किया जाएगा। उसमें कलेक्टर साहब और मेरे तरफ से यही सबको रिक्वेस्ट करने में आ रहा है कि ज़्यादा से ज़्यादा लोग ज़्यादा तादाद में आए और हमारे साथ योगा का आनंद लें।
योगा एक ऐसी, जो मैं कह सकती हूँ, इतनी अच्छी जो एक चीज़ है जिससे ना ही हमारा हेल्थ, इनफैक्ट हमारा मेंटल बीइंग भी बहुत स्ट्रांग हो जाता है। और इसी के साथ एक बार फिर सारे ही मोडासा वासियों को हम बहुत तहे दिल से इनवाइट करते हैं कि हमारे पुलिस हेडक्वार्टर ग्राउंड में बहुत अच्छी व्यवस्था की गई है वहीवटी तंत्र द्वारा, तो आइए और योगा का आनंद लें।